જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો હશે મિત્રો. આજે તમને ખબર છે આજ શું છે મિત્રો? આજે છે આપણે અગિયારસ, એટલે કે ચેલણાને અગિયારસ મિત્રો. ત્યાં આપણે જવાનું શોભા યાત્રામાં યાત્રામાં મિત્રો. આપણે ત્યાં આગળ ઠાકોરજીને નવરાવવામાં આવે છે, ત્યાં આપણે તલાઈની અંદર જાશું, ઠાકોરજીને નવરાવશું મિત્રો. જય માતાજી બધા મિત્રોને.
મિત્રો અમે બે ભાઈબંધ નીકળી ગયા છે, તો આપણી પાછળ આવે છે મિત્રો નરેશ. તો આપણે બે ભાઈબંધ જાશું મિત્રો શોભાયાત્રામાં. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે તલાઈ પહોંચી ગયા છે મિત્રો. મિત્રો આપણે હવે તલાઈ પહોંચી ગયા છે અને તલાઈ પહોંચીને મિત્રો હવે ઠાકોરજીને નીચે ઉતારી દીધા છે. અને મિત્રો હવે મિત્રો થોડાક સમય પછી ઠાકોરજીને નવરાવવા જશે આ તલાઈની અંદર. જો મિત્રો આ તલાઈ છે ગામનું. તો મિત્રો જો ઠાકોરજીને નવરાવવા માટે મિત્રો જાય છે આ ભાઈ એક, તો તે ઊંડા પાણીમાં જશે અને ઊંડા પાણીમાં જઈને મિત્રો તે ડૂબકી મારશે, બે ત્રણ ડૂબકીઓ મારશે. જો મિત્રો અડધા પાણીમાં તે ભાઈ પહોંચી ગયા છે મિત્રો. જો મિત્રો તે ભાઈ ડૂબકી મારી રહ્યા છે, તમે જોઈ શકો છો એ ભાઈને. ને હવે જો મિત્રો બહાર પણ નીકળી ગયા છે અને થોડીક વાર તે ઊભા રહ્યા છે. જો મિત્રો તે ઊંડા પાણીમાં ગયા છે મિત્રો. હવે એક પાછી એક પણ મિત્રો ડૂબકી મારશે. જો બીજી ડૂબકી પણ મારી દીધી મિત્રો એમને. તો હવે તે બહાર નીકળી ગયા મિત્રો અંદર. મિત્રો આ ગામનું તલાઈ છે મિત્રો. જો ઠાકોરજીની મિત્રો જય પણ બોલાવી રહ્યા છે, ઠાકોરજીની જય મિત્રો. તો મિત્રો આ છે નાના બાળકો, જો મિત્રો પ્રસાદી લેવા માટે મિત્રો પડામપડી કરી રહ્યા છે મિત્રો. જો ઠાકોરજીની મિત્રો પ્રસાદી, જો મિત્રો પ્રસાદી, જો મિત્રો ઠાકોરજીની મિત્રો આરતી પણ નાનો છોકરો ઉતારી રહ્યો છે મિત્રો. હવે ઠાકોરજીની આરતી ઉતારીને હવે આપણે ગામ તરફ જવાનું છે મિત્રો. ઠાકોરજીની આરતી ઉતારે એટલે જો મિત્રો હવે આપણે નીકળી ગયા છે ગામ તરફ. તો મિત્રો જો નાના બાળકો ડિસ્કો લેતા લેતા જાય છે ગામ તરફ. તો મિત્રો જુઓ ઘણા બધા ભાઈઓ પણ આવેલા છે ત્યાં આગળ તલાઈ ચલો ઠાકોરજીની મિત્રો. નાના છોકરા પણ તમને જોવા મળશે. તો આપણે હવે નીકળી ગયા છે ગામ તરફ.
જો મિત્રો, આપણે પણ આવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો, પાછળ ઘણી બધી વસ્તી આવે છે આપણી પાસે.
આ મિત્રો, આ છે આપણો વ્લોગ મિત્રો. જો મિત્રો, આ વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો, કેવો અમારો વ્લોગ છે મિત્રો. જય માતાજી બધા મિત્રોને.